સતી, સંત, શૂરા અને સાવજ સૌરાષ્ટ્રની પાવન ભૂમિની આગવી ઓળખ છે. અઢારે વર્ણમાં શૂરા અને સંતો થયા છે. સંત ઝાલા ભગતનો જન્મ વાંકાનેર પાસે મેસરિયા ગામે માલધારી રબારી સમાજમાં થયો હતો. તેમના પિતા સુખી સંપન્ન નાતના આગેવાન હતા. ઝાલા ભગતથી ત્રણ મોટા ભાઈઓ હતા. બહોળો માલ અને આઠ દસ સાતીની જમીન હતી. પિતાના પરલોકગમન બાદ ઝાલાને પરણાવી સૌ ભાઈઓ જુદા થયા. પરણેતર આવ્યા પછી ઝાલો પોતાની જમીન ખેડવા લાગ્યો. ઝાલાની ઘરવાળીનું નામ પરમા હતું. સુખી સંપન્ન અને સંસ્કારી પરિવારની એકમાત્ર ભજનાનંદી દીકરી હતી. પરમા બચપણથી જ ભક્તિના રંગે રંગાયા હતા. ભજનો ગાવા, સાધુ સંતો સાથે બેસવું, મેળા ભંડારામાં પિતા સાથે જવું પરમાને ખૂબ જ ગમતું. ઝાલા અને પરમા શેઠ સગાળશા અને ચંગાવતી જેવા પરમાર્થી અને આંગણે આવેલા ભૂખ્યાને ભોજન કરાવતા. પરમા ગુરુમુખી હતા એટલે ઝાલાને કોઈ નામી સંત પાસે કંઠી બંધાવવાની ઉતાવળ હતી. પતિ પત્નીના સંત સમાગમ અને અભ્યાગતોને આવકારવાની રીત ઝાલાના ભાઈઓને પસંદ ન હતી. તેઓ સદાય મનોમન ઈર્ષા અને દ્વેષ કરતા. સદગુરુ શરણની પૃચ્છા કરતા મોલડીના આપારતાનું નામ ઉત્તમ જણાયું. આપારતાના ધર્મપત્ની પણ ધર્મ અનુરાગી અને પરગજુ સ્વભાવના હતા. એક દિવસ જન્મ મરણના ફેરા ટાળવા ઝાલો અને તેમના પત્ની પરમા આપારતાના આશરે પહોંચ્યા. પરમા એ આપારતાના ધર્મપત્નીને જીવતરના ફેરા ટાળવા આરદા કરતા તેમણે કહ્યું, બેટા પરમા, બહુ મોટી પીરાઈ અમારામાં નથી. દીકરી, અમે કાઠી હીએ, અભ્યાગતોને આશરા ધર્મ જાળવી પોખીએ છીએ. આજે અષાઢી બીજ હોવાથી પધારેલ સંતની હાજરીમાં આપારતા એ ઝાલા અને પરમાને કંઠી બાંધી માથે હાથ મૂકીને આશીર્વાદ આપ્યા અને દર બીજના દિવસે સત્સંગમાં આવવાના નિયમ લેવડાવ્યા. ગુરુ ધારણા પછી દર બીજે ઝાલો અને પરમા જવા લાગ્યા. આખી રાત ભજનભાવ કરી સવારે ખેતી કામમાં લાગી જતા. પછી તો મેસરિયાના ભૂદેવ હરિશંકર મહારાજ પણ મોલડી જવા લાગ્યા. ઝાલા અને પરમાની ગુરુ ધારણા કાઠી સંત આપારતા એ કરી અને દર બીજના દિવસે ત્યાં આ બંનેનું જવાનું કેટલાક સંકુચિત વાળા લોકોને પસંદ ન પડતા ઝાલાના મોટા ભાઈઓને ઉશ્કેરતા ત્રણેય ભાઈઓ ભેળા મળીને ઝાલા અને પરમાને દારા ડફારા દેતા કહ્યું, ઝાલા પરમા, જો તમારે જીવવું હોય તો મોલડીના માર્ગ સામે હવે જોતા નહીં. સમય પારખી તે વખતે હા પાડી પણ બીજ આવતા જ મોલડી ગયા એટલે ઝાલાના ભાઈઓ એ રસ્તામાં જ તેમનું પૂરું કરી નાખવા નિર્ણય કર્યો. હરિશંકર મહારાજ પણ મોલડી ગયા હતા. ઝાલાના ભાઈઓ મોલડીમાં કોઈ સગાને ત્યાં રોકાયા. બીજની રાત્રે સંતો ભક્તોની હાજરીમાં આરાધ શરૂ થયા. સવારે સૌ છૂટા પડ્યા. ઝાલા અને પરમા એ ગુરુની રજા માગી ત્યારે આપારતા એ કહ્યું, ઝાલા, આજે તું અને પરમા જમીને જાઓ, ઠાકર ધણી અત્યાર જવાની ના પાડે છે. ગુરુ આદેશ થતા ઝાલો અને પરમા રોકાયા પણ હરિશંકર મહારાજ તાણ કરવા છતાં ઉતાવળા થઈ ચાલી નીકળ્યા. ઠાકર ધણીની ઝાલર શંખ વાગતા જ ઝાલાના ભાઈઓ ઝાલા અને પરમાનો કાંટો કાઢી નાખવા ઓળવા બાંધી બેસી ગયા. મોલડીના માર્ગેથી ઝાલા કે પરમાને આવતા જોયા નહીં પણ હરિશંકર મહારાજને એકલાને આવતા જોઈ પડકાર્યો અને પૂરો કરી નાખી તેની લાશ નજીક વોંકળામાં ફેંકી દીધી. હવે ત્રણેય ભાઈઓ ઝાલા અને પરમાની રાહ જોઈ ઊભા રહ્યા. લાંબા સમય સુધી રાહ જોઈ અંતે છૂટા પડ્યા. જમીને આપા રતા પાસે ઝાલા અને પરમા એ રજા માંગતા આજે તો તમારે જવાનું નથી એવો આદેશ થતા ગુરુ આજ્ઞા શિરોમાન્ય કરી રોકાઈ ગયા. આપા રતાના રોકાઈ જવાના આદેશમાં ભાવિના સંકેત હતા. રાત રોકાયા. મધરાતે ઝાલાને ભાસ થતા બહાર આવ્યા ત્યારે આપા રતા મંદિરમાં માળા ફેરવતા બોલ્યા, ઝાલા, ઊંઘ નથી આવતી, જો ઠાકર કેવા રૂડા છે, આવતી મુસીબતને પહોંચી વળવા કાલે તૈયાર રહેજે. બેસ, માળા લઈને થોડા જાપ કર. ઝાલો માળા લઈને બેસી ગયો. ગુરુ શિષ્યે માળા ફેરવતા સવાર કરી. પ્રાગડ પહેલા ઝાલો અને પરમા મેસરિયાના પંથે પડ્યા. રસ્તામાં સમડી ગીધડાઓને જોઈ નજીક જવાનું વિચારી પાસે જતા જ શબ હરિશંકર મહારાજનું હતું તે ઓળખી અફસોસ કરવા લાગ્યા. પરમા કોઈ કાળો કામ કરી ગયા. રાંકના છોકરા રખડી પડ્યા. આજુબાજુમાંથી લાકડા ભેળા કરી ગોવાળિયાઓને બોલાવી પૂછપરછ કરતા કાળો કામ કરનાર ઝાલાના ભાઈઓ જ હતા તેમ જાણવા મળ્યું. ગોવાળિયાઓ કહ્યું, જો તમે બંને સાંજ સુધીમાં આવ્યા હોત તો તમારી પણ આ જ દશા થાત. સૌએ સાથે મળીને હરિશંકર મહારાજની દેનક્રિયા પૂરી કરી મેસરિયા પહોંચ્યા. બંનેના દિલમાં બ્રહ્મ હત્યાનો મોટો આઘાત લાગ્યો. ઘેર આવી ઢોલીને બોલાવી ત્રઘાટો ટીપાવી પોતાની તમામ સંપત્તિ લૂંટાવી દીધી. ઝાલાએ કહ્યું, પરમા, તું આ બધું શું કરે છે?
ત્યારે પરમા એ કહ્યું, ભગત, આપણા કાજે થઈને હરિશંકર બ્રાહ્મણ મર્યા, આ કાયાના મોહ હવે શીદને રાખવા. હું તો સમાધિમાં બેસી જવાની, એટલે ઘરની પીડા ઓછી કરતી જાઉં છું. ભગત, તમે સત્સંગ કરજો. જે કુળમાં બ્રહ્મ હત્યારા હોય તે કુળ અને ગામની વહુ તરીકે પરમા હવે જીવે નહીં. પરમા, હું પણ તમારી સાથે આવવા તૈયાર છું. આમ કહી મેસરિયાથી ઉગમણી બાજુ ગાલકુંડ નામે સ્થાનક આવ્યા. સમસ્ત ગ્રામજનોને બોલાવી કહ્યું, હે ધર્મના માવતરો, અમારા ભાઈઓ એ બ્રહ્મ હત્યા કરી એટલે અમારે સમાધિમાં બેસવું છે. છેલ્લી વિદાય આપવા સમાધિ ગાળી આપો. ત્યારે ગામના શેઠ બોલ્યા, ઝાલા ભગત પરમા, તમે બંને વર વહુ હજુ જુવાન છો. તમારા ભાઈઓ એ મૂર્ખાઈ કરી બ્રહ્મ હત્યા કરી એના પાપ તેઓ ભોગવશે, તમે શીદને આત્મહત્યા કરો છો. ત્યારે પરમા એ કહ્યું, શેઠજી, ગ્રામજનો આત્મહત્યા નથી કરતા, અમે સમાધિના કાંઠે બેસીને જ દેહ મૂકીશું. જીવતા તમારે અમારા પર માટી વાળવાની નથી. જો પ્રાણ ન જાય તો અમને સમાધિમાં બેસાડવાના નથી. ગ્રામજનોને વાત સમજાણી. સમાધિ તૈયાર થઈ. સમસ્ત ગ્રામજનો દર્શન કરવા અધીરા થયા. બંને પતિ પત્ની સજોડે સમાધિના કાંઠે પૂર્વ તરફ મોં કરી કુંડ પાસે બેઠા. દબાતા પગલે શર્મથી નીચા જોઈ ઝાલાના ભાઈઓ આવી બંનેને પગે પડ્યા. પરમા એ કહ્યું, જેઠજી, વહુવારુની લાજ રાખવા તમે નકામી બ્રહ્મ હત્યા કરી. હવે સાંભળો, આવતા ભવે તમારો ભાઈ લોહાણા સમાજમાં અવતરશે, ગિરનારની હાયામાં વીરપુર. હું પણ તેમની ઘરવાળી હોઈશ. મારા દાન લેવા દીનાનાથ ખુદ આવશે અને મારા ધણી આજની અધૂરી વાત બીજા જન્મમાં પૂરી કરશે. અમારી કીર્તિ ત્યારે વિશ્વમાં ફેલાશે. આટલું કહેતા તમામ લોકોને નમ્યા ત્યાં તો પ્રાણ પંખેરા ઉડી ગયા. ધાર્મિક વિધિ પૂર્ણ કરી સમાધિ પૂરવામાં આવી. જયનાદ થયા. આજે પણ વાંકાનેર પાસે મેસરિયા ગામે સંત ઝાલા ભગત અને સંત પરમાબાઈની સમાધિ હયાત છે. સ્થાનક પર ધર્મધજા ફરકી રહી છે. અસંખ્ય લોકો સંતોની સમાધિના દર્શન કરી પોતાની બાધા આખડી રાખે છે અને સૌની મનોકામના પૂર્ણ થાય છે. લોકોક્તિ પ્રમાણે પરમાબાઈ અને ઝાલા ભગતના વચન સત્ય ઠર્યા. બીજા અવતારમાં ઝાલા ભગત જલારામ થયા અને પરમાબાઈમાં વિરબાઈ થયા. પરમાત્મા એ સંત જલારામ બાપા પાસે તેમના અર્ધાંગીની માંગતા હંસતા મુખે આપી દીધા હતા. ધન્ય છે માલધારી સમાજને કે જેણે ઝાલા ભગત અને પરમાબાઈ જેવા સંત રત્નો આપ્યા. ધન્ય છે સૌરાષ્ટ્રની પાવનકારી ધરતીને.